તમે થોડું ગાલ્યું તમારે જ ચાલવું પડશે.
પણ સભાવાળું, અત્યારે હું કધીને મેલડી બોલતી છું અને હું ભેડવાના રાવણાની માતા ધોતી છું. શું કહું છું સભાવાળું, અને મારા દેવના ભગવાન હાજર હશે રાવણભાઈ, તો એમ પૂછું, જેવી જેવી મનની આશાઓ પડી છે અને એવી પાર ન પાડું તો હું તારે ભગવાનના રાવણાની માતા ધોતી છું. સભાવાળું.
અમે કહે મને વગાડવાનો વગાડવાનો હમણાં હું.
એ ધંધે લાગી જાય અને ધંધામાં મન એનું કરવું જાય. આવું મારા સતી મેલડીના ભગવાન કહે છે.
અરે દેરા.
મોટાનું તો માનતો જ નથી.
શું કહેતા હતા તમે?
હવે આપણે હોજે આવવાનું છે.
ચારનું કીધું તું?
રવિવારે.
રવિવારે.
એટલે આજ આવવાનું કીધું તું? આજ હોજે?
એમ કે રવિવાર ના આજે હોજે હું આવીશ.
એવું નતું કીધું કે હવા મહિનો ભાઈ પાંચ રવિવાર ભરો નોખો
એ તો મોય આપણે આયા ને તાણ તમે પોચ રવિવાર કીધા હતા.
અઠવાડિયું રેડી ગયું?
રેડી.
કમ્પ્લીટ? લ્યો તો માતા વધાવો આજ. તો એના ઈ પાંચ રવિવાર ભરે છે ને પાંચ રવિવાર વખો હજી મટી જાય. બસ ભાઈ.
ના, બરોબર છે. કીધું માતાને પૂછવું જરૂર.
જો એક દાડનું અઠવાડિયું મટ્યું છે એટલે હજી પાંચ રવિવાર, બીજા ચાર રવિવાર ભરો, ચાર રવિવાર હજી વખો મટી જાય એને દાડે હું માતા કહેવાય. બસ મોરથી કોઈ તમારો
પાંચ રવિવાર થાય એટલે માતાને પૂછી લેવાનું, માં હવે મારી પાંચ રવિવાર
જો એના ટેકમાં રહીજો, એના બોલમાં રહીજો દરબારો, એટલે વખો મટાડે છે, મટી જાય, મટી જાય, મટી જશે. આવું મારા સતી મેલડીના.
કેમ કે આપણે મટી ગયું બોલાય
ના, રેડી.
એ સભાવાળું, હું તારા કમરું દેહની કાળી નાગણી ધૂણતી છું.
માં માં.
હા, મારા મેલડીના ભગવાન બોલતા હશે. એ સભાવાળું, બહુ ભણતર ભણેલી છું. હું કહું છું, મારું કાશીનું ભણતર ભણેલી છું. હા, મારા ભગવાનને પૂછી પૂછીને બોલું છું એટલે મારો રામ તમારો ધોળી ઉડી ધોળી ઉડી કર્યા વાળો રહેશે નહીં. સભાવાળું, હું કહું છું, પણ મારા દેવના બોલમાં રહેશો જવાન અને ફોનથી ઢુકડા રહેશો. જેની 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 ભેટિંગ ફોન પડી છે અહીંયા વખો બાપા નહીં આવે, નહીં આવે, નહીં આવે, આવું મારા મેલડીના ભગવાન કહે છે. કોક ઘટી હોય ત્યારે તો મને મળતું નહીં હે.
ઓલો વોણિયો જીવું બોલે અને હટાણું કરતી અત્યાર મને ઘીનો તોલ કરવાનો ટાઈમ નથી. હટાણું કરીને આજે પછી તારા
જો દરબારો, કોઈ ચિંતા ના કરો. બસ એવું હલવાડું.
મારું નામ ના કહેવરાય. હું કહું છું, બોલીશું એટલું જ બહાર પાડે સભાવાળું દવા.
વણિયો નો લખે કલી બોલ.
તે પેપડુના મહેમાનો જેવો વધાવો બને.
કલી બોલ તો તે રાગીનો પાર્યો હાથે મેલીને એ
એમ.
લ્યો, હજી મારો ભગવાન વધાવો આલે.
બજારમાં એ હટાયણું હટાયણું કરવા જાય દેરા.
લ્યો, પાંચ રવિવાર જવન વખો મટી જાય. મેં ઘણું ગાયું, ખોટું નહીં છે ભાવાળું. હે, પણ જો વખો મટી જાય એને દાડે મને પૂછજો ને, હું ઘણો ગાયો એનાથી જવન પૂરું પાડી.
સાચું. બસ
અને સભાવાળું પેલો તો વખો મટે ને જવન એને મનાય.
વખો મટવો તો મારે પછી
હું કહું છું તો જો પરમાટી દારૂ ઘરમાં લાવતા નહીં, આવું મેલડી કહું છું સભાવાળું.
નહીં. સાચું માં,
જવનભાઈ, પરમાટી દારૂ મારી બાધા ચાલે છે, ન ચાલતી હોય તોય જવન ન ખવાય, ન પીવાય.
સાચું માં, સાચું
સભાવાળું, તમારી પેઢીમાં પાપ ભેળું કરો છો તમે.
સાચું
શું કહું છું? પણ જો એને જગતમાં બોલી છું જવન, તો જો પાંચ રવિવાર વખો ન મટાડું તો મારું નામ દેરું ના કહેવાય.
સાચું માં. બસ માં, અમારે તો એટલું જ બીજું
સભાવાળું, પેલા તમારા જે આ થોડા ઘણા થોડા ઘણા વખા થાય જવન એ મટી જાય.
સાચું માં.
અને બાધાવતીની મોટી દોણા જીવન મેલા દેજો.
રેડ રેડ.
સભાવાળું, શું થતું હતું તમારા ઘરથી કે?
એ તો અમુક થઈ જાય, કોઈ દબાણ થઈ જાય.
લ્યો, પાંચ ત્રણ અગરબત્તી લઈ અને મારું મેલડીનું નામ લઈને પોતામાં જ ફેરવીને ધીર કરી દેજો.
કોઈને ધ્યાન દર્દ થતું હોય
હું કહું છું તો જો પાંચ રવિવાર સુધી વખો મટી જાય તોય ન રેવા આલું. પાંચમા રવિવારે જવાન મને પૂછજો.
એમ લાગતું કે આમ તકલીફ થાય છે, બધા ભેળા કરીને ફેંકી દેવાની હોવાની માથે. રેડી. કોઈ તકલીફ થાય તેને અગરબત્તી સદીનું મેળનું નામ ફેરવી બોલી લેવાની, મળતું મળે છે, અમારે તારું હાલવું છે.
પણ દરેકને કહું છું, પરમાટી દારૂ ઘરમાં લાવશો તો કોઈ દાડો વખો મારો નહીં મટે.
માતા ઉપર વિશ્વાસ રાખ. સાચું
સભાવાળું, દેવનો વખો મટશે નહીં. આ રવિવાર ભરવા આવવાનો કોઈ મતલબ નથી.
નથી.
સભાવાળું,
સાચું માં.
શિયાળાની ઢાઢી ઉડાડી હોય મનસુખ નકો ન મટે
ના, પણ વાત સાચી છે ને.
તો વખો મટે નહીં હોય, આવવાનો કોઈ મતલબ નથી.
હોય તો પણ ઉડાડવા વાળા તો ઉડાડી, આપણે થોડા લેવાના છે.
તો કોઈ આવવાનો મતલબ નહીં. ખોટા ભાડા ભરી ભરી મતલબ છે.
એ તો કાંઈ નહીં.
હે ભાઈ,
ખોટા ખોટા રાવડો એમ.
વાત સાચી,
આ ખોટું મારું બદનામ થાય. વાળું કે અહીંયા જ્યાં તોય ન મટ્યો. હે ગમનભાઈ, એવું થાય ને કે અહીંયા જાતો તોય ન મટ્યો. ભાઈ, તમારો ગુનો હોય તમને તમારો વખો મિલે એ ખબર ન હોય. હે વગાડ
વગાડ ને હેડી
ગાય શીશ બેઠો બેઠો
વગાડે હવે ઘણી.
વગાડ હવે હું બીડી પીવું.
વગાડ.
તો ચારે ભલા કાકા તાર વાઈટ કાકા ચમ ન થાય આ કે ભલા કાકો ચા આવે હવે?
નેસો ના ગાલ ને નેસો ગાલે પાવળી ના કહેવાય.
ઘડીક વગાડ માતા આવે ભલે હેજો.
જેટલી તો પાડી એ તો ઘરે તો બગા બેસી જાય છે વગાડ સારું.
રજા માગશે.
લ્યો દરેકની જય કૃષ્ણ.
જય સિયારામ. એટલે હેડવાર માતર વાળે છે.
તો કે મારે હેડું એવું કરે.